નમસ્કાર ખેડૂત મિત્રો, આજે થઈ છે તારીખ 16 ઓક્ટોબર અને ગુરુવાર. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું ચાલે છે તેના વિશે વાત કરીશું. આ ઉપરાંત મિત્રો, કપાસના ભાવ આગળ જતાં કેવા રહેશે, કપાસના ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ સમાચારોની વાત કરીશું. તો વિડીયોની છેલ્લે સુધી જરૂર જોતા રહેજો અને છેલ્લે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કેટલા મણ કપાસની આવક થઈ અને આજે કપાસના ભાવ કેવા બોલાયા તેના વિશે વાત કરીશું. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે ખેડૂત મિત્રો, આ ચેનલ ઉપર તમને દરરોજના તાજા બજાર ભાવની જાણકારી મળી રહેશે. આ ઉપરાંત મિત્રો, તમામ ખેડૂત સમાચારોની માહિતી પણ મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, શરૂ કરીએ. આજે માર્કેટ યાર્ડમાં કપાસની તેજી જોવા મળી રહી છે, કારણ કે દિવાળીનો તહેવાર નજીક છે, એટલા માટે ખેડૂતો કપાસનું વેચાણ કરીને દિવાળીની ઉજવણી કરવા માંગે છે. આજે મિત્રો, માર્કેટ યાર્ડમાં લગભગ 20,000 મણ કપાસની આવક થઈ છે. તેની સામે આજે કપાસના બજાર ભાવમાં પણ સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. સરકારે કપાસના ટેકાના ભાવ નક્કી કર્યા છે, તે પ્રમાણે આજે કપાસના ભાવ 1200થી 1600 સુધી બોલાયા, જેમાં ખેડૂત મિત્રો, ગઈકાલની સરખામણીમાં 100 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. હજુ પણ દિવાળી નજીક આવશે તેમ કપાસના બજાર ભાવમાં વધારો થઈ શકે છે. એક અંદાજ મુજબ ખેડૂત મિત્રો, કપાસના ભાવ આ વર્ષે 1500થી 1800 સુધી જઈ શકે છે. ગયા વર્ષે મિત્રો 1900 સુધીના ભાવ જોવા મળ્યા હતા. આ વર્ષે ખેડૂત મિત્રો, હાથી નક્ષત્રમાં પડેલા વરસાદને કારણે કપાસના પાકને મોટું નુકસાન ગયું છે, જેના કારણે ખેડૂતોને કપાસનું ઉત્પાદન ઓછું મળ્યું છે, જેના કારણે આ વર્ષે કપાસના ભાવમાં વધારો જોવા મળી શકે છે. તો ખેડૂત મિત્રો, તમારો વધારે સમય ન લેતા આપણે આજે માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું બોલાયા તેના વિશે જો વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે વિસનગર માર્કેટિંગ યાર્ડમાં 1135થી 1570 રૂપિયા બોલાયા. કુકરવાડામાં 1330થી 1506, સિદ્ધપુરમાં 1231થી 1537, હળવદમાં 1200થી 1574, વિરમગામમાં 1200થી 1227, હરસોલમાં 1380થી 1425, ધ્રોલમાં 990થી 1422, ધારીમાં 1245થી 1450, ઉનાવામાં 1200થી 1530, વિજાપુરમાં 1250થી 1550, ગોજરિયામાં 1150થી 1455 અને ગોંડલમાં 1101થી 1551 રૂપિયા સુધી આજે કપાસના એક મણના બજાર ભાવ બોલાયા હતા.
આભાર ખેડૂત મિત્રો. આ વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો અને તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર જરૂર કરી દેજો, જેથી તેમને પણ કપાસના આ નવા સમાચાર અને આજે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની માહિતી તમને મળી શકે.